Surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સરથાણા પ્રાણી સંગ્રહાલય ખાતે દિવાળી વેકેશનને ધ્યાને લઈને મુલાકાતીઓનો ધસારો જોવા મળ્યો છે. એકવીસ દિવસની અંદર એક લાખ સુડતાલીસ હજાર જેટલા મુલાકાતીઓ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી, જેમાં પ્રાણી સંગ્રહાલયને ચાલીસ લાખથી વધુ રૂપિયાની આવક થવા પામી છે. દિવાળી વેકેશનને ધ્યાને લઈને સુરતમાં તમામ એકમોમાં રજા પાડી દેવાય છે. સુરતના લોકો મોટી સંખ્યામાં ફરવા હરવા માટે જતા હોય છે, ત્યારે વેકેશન દરમિયાન સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓનો ધસારો જોવા મળ્યો છે. નવ તારીખથી લઈને ઓગણત્રીસમી તારીખ સુધી એક લાખ સુડતાલીસ હજારથી વધારે મુલાકાતીઓએ સરથાણા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી, જેમાં અત્યાર સુધી ચાલીસ લાખ કરતાં વધારેની આવક પ્રાણી સંગ્રહાલયને થઈ છે. મહત્વનું એ છે કે સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલયમાં દિવાળી વેકેશનને ધ્યાને લઈને સમયમાં પણ ફેરફાર કરાયો હતો. સામાન્ય દિવસોમાં પ્રાણી સંગ્રહાલયમાં સોમવારે રજા રાખાતી હોય છે, પરંતુ દિવાળી વેકેશનને લઈને એક પણ રજા મુકાતી નથી. તેમજ મુલાકાતીઓને ટિકિટ લેવામાં વધારે લાઇનમાં ઊભું ન રહેવું પડે તે માટે આઠ જેટલી ટિકિટ બારીઓ પણ શરૂ કરી દેવાય છે. સાથે ઓનલાઈન બુકિંગ પણ શરૂ કરી દેવાતા મુસાફરો મોટી સંખ્યામાં સહેલાણી પ્રાણી સંગ્રહાલય ખાતે આવી શકે તે માટે તૈયારીઓ કરાઈ હતી. સુરત પ્રાણી સંગ્રહાલયમાં ખાસ જળ બિલાડી, સફેદ વાઘની જોડી, સિંહ સિંહણની જોડી, રીંછ સહિતના પ્રાણીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, જેથી મોટી સંખ્યામાં લોકો પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવે છે. વેકેશનમાં એકવીસ દિવસ દરમિયાન એક લાખ સુડતાલીસ હજાર જેટલા મુલાકાતીઓએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી.
અ, સરથાણા ઝૂ આપણે અ, દિવાળી વેકેશન માટે અ, તારીખ નવ અગિયારથી ઓગણત્રીસ અગિયાર દરમિયાન એકવીસ દિવસ માટે અ, સમય મર્યાદા પણ વધારેલી હતી અને દર સોમવારે બી અ, મુલાકાતીઓ માટે ઝૂ અ, ખુલ્લું રાખવામાં આવેલું હતું. આ ટોટલ એકવીસ દિવસના સમયગાળા દરમિયાન ટોટલ સરથાણા નેચર પાર્ક ખાતે એક લાખ એકતાલીસ હજાર મુલાકાતીએ મુલાકાત લીધેલી છે અને તેઓની આ અ, પ્રવેશ ટિકિટની આવક પેટે પેટે ટોટલ ચાલીસ લાખ અ, અને નવ્વાણું હજાર રૂપિયાની આવક થયેલ છે.
ખાસ ઓનલાઈન અને ઓફલાઈન, ઓનલાઈનમાં આ વખતે કેટલો ફાયદો થયો છે? ખાસ કરીને.
ઓનલાઈન ટિકિટ ધીરે ધીરે આપણે જે વ્યવસ્થા કરેલી છે એનો મુલાકાતીઓ ઉપયોગ લેતો હોય છે. તેમ છતાં પણ અ, આ વખતે જે ઓનલાઈન વિઝિટર્સની જે સંખ્યા છે એ ઘણી ઓછી રહેલી છે. ટોટલ ઇઠ્ઠોતેર હજાર મુલાકાત ઇઠ્ઠોતેર હજાર રૂપિયાની આવક થયેલી છે અને ત્રણ હજાર જેવા મુલાકાતીઓ ઓનલાઈન ટિકિટ અ, લઈ અને પ્રવેશ મેળવેલો છે.
દિવાળી વેકેશન દરમિયાન ઓનલાઈન અને ઓફલાઈન ટિકિટ થકી આવેલા મુલાકાતીઓને લીધે પ્રાણી સંગ્રહાલયને કુલ ચાલીસ લાખ નવ્વાણું હજારની આવક થઈ છે. મહત્વની છે કે સુરત પ્રાણી સંગ્રહાલય વિશાળ જગ્યામાં હોવાથી બાળકો તેમજ વયોવૃદ્ધ લોકો પણ પ્રાણી સંગ્રહાલયમાં આવી શકે તે વ્યવસ્થા હોવાથી લોકોનો વધુ ધસારો જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.